બાળકો, આઈડિયલ મોરલ મેજિકમાં આજે એક છોકરાની વાર્તા સાંભળીએ જેનું નામ છે રોહન. રોહનને રમતો રમવી બહુ ગમતી, પણ જો તે જીતે નહીં તો શું કરતો ખબર છે? ચાલો સાંભળીએ. રોહનને કોયડા ઉકેલવા અને નવી નવી રમતો રમવી ખૂબ ગમતી, પરંતુ ક્યારેક જ્યારે તે સફળ ન થાય ત્યારે તરત જ તે હાર માની લેતો અને કોઈ વસ્તુ તેની ધારણા પ્રમાણે ન થતી હોય તો પણ તે હાર માની રહીને તે વસ્તુને છોડી દેતો. એક સાંજે રોહને તેની મમ્મીને તેના ડેસ્ક ઉપર કામ કરતી જોઈ. તે એક વૈજ્ઞાનિક હતી. તે ઘણા દિવસોથી એક મોટા પ્રોજેક્ટ ઉપર કામ કરી રહી હતી, પણ આજે તે થાકેલી દેખાતી હતી. રોહને પૂછ્યું, શું થયું મમ્મી? મમ્મીએ જવાબ આપ્યો, હું એક સમસ્યાનો ઉકેલ મેળવવાનો પ્રયાસ કરી રહી છું. મેં ઘણીવાર પ્રયાસ કર્યો પણ મને હજી સુધી જવાબ મળ્યો નથી. રોહન બોલ્યો, તમે અહીં થોડો આરામ કેમ નથી કરતા મમ્મી? કદાચ તે ખૂબ મુશ્કેલ વસ્તુ હશે એટલા માટે તમને એનો જવાબ નથી મળી રહ્યો. તેની મમ્મી હસી અને બોલી, રોહન, ક્યારેક વસ્તુઓ મુશ્કેલ લાગે છે, પણ જો આપણે પ્રયાસ કરવાનું બંધ કરી દઈએ તો આપણે ક્યારેય સફળ નહીં થઈ શકીએ. પણ જો તમે નિષ્ફળ જાઓ તો? રોહને ઉત્સુકતાથી પૂછ્યું. નિષ્ફળતા એ સફળતાનું માત્ર એક પગલું છે. દરેક વખતે જ્યારે હું પ્રયાસ કરું છું ત્યારે હું કંઈક નવું શીખું છું. એમ કહીને રોહનની મમ્મીએ ઊંડો શ્વાસ લીધો અને ફરીથી સમસ્યાનો ઉકેલ મેળવવાનું શરૂ કરી દીધું. ત્રણ ચાર કલાક પછી રોહનની મમ્મીએ ખુશીથી કહ્યું, મને ઉકેલ મળી ગયો, મારું કામ પૂરું થયું. બીજા દિવસે રોહનને વર્ગમાં ગણિતના એક દાખલાનો જવાબ મળતો નહોતો. થોડી વારના પ્રયત્નો બાદ તેણે હાર માની લીધી, પણ પછી તેને મમ્મી યાદ આવી કે જે સફળતા ન મળે ત્યાં સુધી પ્રયત્નો કરતી હતી. આથી રોહને પણ તેમ જ કરવાનું નક્કી કર્યું. દાખલામાં પોતાની ભૂલો ભૂસી અને ફરીથી પ્રયાસ કર્યો. છેવટે તેણે તે દાખલાનો ઉકેલ મેળવ્યો. તેના શિક્ષક કે જે રોહનને સફળતા ન મળે તો જે તે વસ્તુને છોડી દેવાની ટેવને જાણતા હતા, તેમને આ જોઈને નવાઈ લાગી અને રોહનને કહ્યું, શાબાશ રોહન, તે હાર ન માની. રોહને ગૌરવપૂર્વક જવાબ આપ્યો, આ બધું મારી મમ્મીને કારણે છે. તે મારી પ્રેરણા છે. ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે પણ તે ક્યારેય પ્રયત્નો બંધ નથી કરતી. તે ક્યારેય હાર નથી માનતી અને આ જ બાબત તેમને આગળ વધારતી રહે છે. હું પણ હવે આમ જ કરવા માંગુ છું. જોયું ને બાળકો, રોહને તેની મમ્મીને રોલ મોડલ બનાવી અને તેમની પાસેથી હાર ન માનવાનું શીખ્યું. આ રીતે તમે પણ કોઈને પોતાના રોલ મોડલ બનાવો અને તેમનામાં રહેલી કોઈ ખાસિયત અપનાવો.